અહિયા બંધારણનું વાંચન થયું બંધારણ ના નિયમો નક્કી થયા આ નિયમો શા માટે એવી શું જરૂર પડી સમાજમાં કે બંધારણ બનાવવું પડ્યું બંધારણ બંધારણ કેવું જેનો અમલ પણ થાય જેની માટે તાલુકે તાલુકે ગામડે ગામડે બંધારણ માટેની સભાઓ થઈ નક્કી થયું પૂછવામાં આવ્યું કે શું ખૂટે છે શું તકલીફ પડે છે અને એ બધું છેલ્લા એક બે મહિનાથી જે મીટીંગો ચાલતી હતી તમામ લોકો પોતાનો મત મૂક્યો તમામ પીડા મૂકી તમામ તકલીફો મૂકી અને એના અંતે નક્કી એવું થયું કે આ સમાજમાં જે કુરિવાજો છે આ સમાજમાં જે ખોટા ખર્ચાઓ છે સમાજ ને જે પીડા આપતા પ્રશ્નો છે આ પ્રશ્નોની સામે સમાજે જાગવું પડે બીજા સમાજો જે રીતે આગળ વધ્યા ટેકનોલોજીમાં આગળ વધ્યા અંધશ્રદ્ધા કુરિવાજોમાંથી બહાર નીકળ્યા વેશ્ય મુક્તિ તરફ વધ્યા શિક્ષણની દિશા પકડી એ સમાજો જે રીતે આગળ વધ્યા તો આપણે શું ખૂટે છે એ કેવો સમાજ આપણે જેની તમામ આગેવાનો આજે કોઈ પાર્ટીના આગેવાનો નથી આ જે આગેવાનો આયા છે સમાજના આગેવાનો આયા છે સમાજની ચિંતા કરવા સમાજની ચિંતા જે વર્ષોથી કરે છે એ ચિંતા અને ચિંતાની સાથે અનુભવનું ભાથું લઈને આવ્યા છે સંતો આવ્યા છે આશીર્વાદ આપવા માટે આ સંતો એટલે આશીર્વાદ આપવા માટે આવ્યા છે કે સંતો હંમેશા પોતાના એક જ આશીર્વાદ આપતા હોય કે સુખી સુખી થવાનો આશીર્વાદ આપવા માટે આવ્યા હોય ત્યારે આ સંતોને પણ એવું લાગ્યું છે કે એવા નિયમો બની રહ્યા છે જેના થકી આ સમાજ આ સમાજમાં તમામ બધીઓ તમામ તકલીફો દૂર થઈ અને સમાન તમામ ક્ષેત્ર આગળ વધી શકે એટલે આશીર્વાદ આપવા માટે આવ્યા છે કે આ બંધારણનો સો ટકા અમલ થાવ અને સુખી થાવ એવા આશીર્વાદ આપવા માટે આવ્યા છે દોસ્તો આગેવાનો ચિંતા કરે આગેવાનો વાત મૂકે પણ આ વાતમાં આપણે તમામ રીતે હંમેશા એક જ વાત મૂકીએ છીએ કે રાજનીતિ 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 આવતી જતી રહેવાની સતયુગ ત્રેતાયુગ દ્વાપર યુગ કળિયુગ આવી ગયો સત્તાની લડીઓ ચાલવાની એ લડાઈ ચાલે છે ને ચાલતી રહેવાની પણ જે લોકોનું આપણે નેતૃત્વ કરીએ છીએ જે સમાજમાંથી એ સાચી સાચી વાત દિશા આપવાનું કામ આપણે નહીં કરીએ તો આવનારી ભેટી માફ નહીં કરો આજે અહીંયા તમામ આગેવાનો બેઠા છે ત્યારે તમે જોયો છે કે હજારો લોકો આવ્યા હું પોતે હું મારા પતિ બે આયા છે આ ઘેની બેને આમંત્રણ આપ્યું હતું એ મને ના પાતી જ ઉભા ના કરતા કારણ કે મારા પપ્પા આયા છે મારા ઘરનાને લઈને આવ્યો છે મેં કહ્યું કે ઘેની બેને કાલ મેણું માર્યું સાહેબ કે સજોડે આવજો નહીંતર નિયમનું પાલન કોણ કરશે મારી બહેનો અહીંયા બેઠી છે બધી સાહેબ બંધારણ બન્યું બંધારણ બન્યું અને બંધારણનો અમલવારી આપણે કરવી જ પડે પણ આમાં બે સૂચનો છે મારા મને સૌથી સારી જો એક બાબત લાગી હોય તો તમે વૈસાખ સુ નક્કી કર્યા લગ્ન બે હોય અને મા મહિનો આ બે મહિનાની જે લગ્નની નક્કી કરી તમે મુરત આ મુરતમાં જો લગ્નો થશે તો સાહેબ અડધી તકલીફ તો એમની દૂર થઈ જવાની કારણ છે કે આહિર સમાજ હું આઈ સમાજ ના સાહેબે ગયા છે કોઈ જગ્યા વીસ લોકો બેઠા હોય પણ એ તમામ જગ્યાએ દસ લોકો પંદર લોકો વીસ લોકો એટલે કોઈ ખોટા ખર્ચા થાય નહીં ખોટા દેખાડા થાય જ નહીં એટલે આ જે નક્કી કરે છે આ નિયમ હું આ બંધારણ નક્કી કરનારા તમામ આગેવાનોને અભિનંદન પાઠું છું કે આ નિયમ થકી તમારી પચાસ ટકા તકલીફ દૂર થઈ જવાની પણ આ એક બીજી વાત કરું તમે સોળ નિયમ બનાવ્યા સત્તરમું નોંધ લખી છે પણ સત્તરમુ નિયમ પણ બનાવો આપણા તા બોલામણા બંધ કરો આઈ ગયુ ન આ બોલામણા એટલે શું મને ખબર પડે આપણા ત્યાં કોઈ માંદું પડે તો એના ઓશિકા નીચે દસ વીસ રૂપિયાની પચાસ રૂપિયાની નોટ મૂકવાનો રિવાજ કેમ તો કે આને દવાખાનાનું બિલ ભરવામાં તકલીફ ના પડે આ રિવાજ એના માટે કરેલો પછી તો દસ હજાર રૂપિયાનો દવાખાનાનું બિલ ને અઢી લાખ રૂપિયા તો એ બોલા વાપરી નાખે આ ના ચાલે તમારે ખોટા ખર્ચામાં નીકળવું પડે બહાર પણ આ બંધારણ બન્યું સૌથી પહેલા સ્ટેજવાળાને શપથ લેવલ આવજો

હું મારા પપ્પાનો આભાર માનું કે મારા દીકરાના દસ થી પંદર દીધા એમને લગ્ન સાહેબ કોઈ કહેવા નહીં આવ્યું કે ખવડાવવું પડે કે બીજું ત્રીજું મને આનંદ છે અને ખરો પ્રસંગ તો કુટુંબ કબીલા વચ્ચે મજા આવે તમે પાંચ હજાર લોકો કોને મલો જાનૈયા આપણા માટે બધા જ માટે સન્માન્ય હોય આપણા દીકરા દીકરીના લગ્નમાં આવ્યા હોય તે તો આપણા માટે બધા માટે સન્માન્ય છે એટલે આ નિયમ જે છે આ નિયમનું પાકી અમલવારી આપણે કરવી જ પડે અને ઉત્થાન થાય અને તાકાત છે જે લોકો જોડે પૈસા છે એવા લોકો બધા એક એક વીઘો જગ્યા આપવાની વાત કરી ત્યારે હું લવિંગજી કેસાજી અને સ્વરૂપજી ઠાકોર અગિયાર વીઘા જગ્યા આપીએ છીએ તમ તાર જયારે કરો ત્યારે અને એથી આગળ બીજું કેવા આવ્યો છવ્વીસમી જાન્યુઆરી છે ખબર ખાલી એમની માટો મારવા નહીં બોલાયા છવ્વીસ ની રાત ના સત્યાવીસ નો ઉગતો પર તમારા શિક્ષણ ની દિશા નક્કી કરે એનું ભૂમિ પૂજન કરવા માટે બોલાયા છે મેં તમને ગાંધીનગર માં એક કેવી સંસ્થા બને જે સંસ્થા થકી સમાજના દીકરા દીકરીઓ ત્યાં પણ ભણી શકે હું સાહેબ નો આભાર માનું અહીં જગદીશભાઈ ઠાકોર સાહેબ બળદેવજી મારા પપ્પા ખોડાજી ઠાકોર બધા બેઠા છે શક્તિ વિદ્યાલય નો પાયો નાખ્યો એમણે એની સાથે અહીંયા ચંદનજી બેઠા છે એમણે પાટણમાં પણ પાયો નાખ્યો હમણાં આપણી વચ્ચે બીજા આગેવાનો પણ ગયા કેસાજી એ દિયોદર માં જે સંસ્થા ચલાવે છે આ કોઈ નાની વાત નથી અહીંયા બાબરમાં જ્ઞાની બહેન મેં ચલાવ સ્વરૂપજી બળદેજી ખોડાજી મારા પપ્પા બધાનો પ્રશ્ન શું છે ખબર છે કે અમે સ્કૂલો કોલેજો તો બનાવી દઈએ પણ તમારા દીકરાઓને મોકલશે કોણ તમે મોકલતા નથી એટલે એનું ઘડતર નથી કરી શકતા આજે સમાજ જાગ્યો છે સમાજમાં ભૂખ છે પણ એ દિયોદર છોડીને એમને અમદાવાદ આવું પડશે અમદાવાદ પડે એની ભૂખ સમાજના ના સર્વાંગી વિકાસ આ સંસ્થાઓ આ સંસ્થાઓ જે બની રહી છે આ સંસ્થાઓમાં આપણા દીકરા દીકરીને મૂકો અને મને ભરતસિંહ ભાઈ એક બહુ પીડા વ્યક્ત કરી બોલી ના શક્યા પણ હું તમને કહું કે સંસ્થા બનતા બનાવી દઈએ છીએ એનો નિભાવ કરો એને ચલાવી એથી વધારે કાઠું કામ છે ખૂબ કાઠું કામ છે ત્યારે વિનંતી કરું છું તમને દીકરા દીકરીઓને ભણવા માટેની વ્યવસ્થા જે ઊભી રહી છે એમાં મોકલો આ બરજીજીને આ રામાજીના બેઠા છે એમણે કલનની અંદર ઠાકોર ભવન બનાવ્યું છે કેટલા નામ લઉં આમ કહેવા જઈએ ને તો ગુજરાતમાં આજે આપણી પચાસ સંસ્થાઓ છે

તેમાંથી શીખવું પડશે એની ઈચ્છા કરે મેર નહીં પડે થાકી જઈશું આપણે આપણે શીખવું પડશે અને આપણે એમના સમોડિયા બનવા માટે મથવું પડશે માલધાર રાખો તો માલદાર પણ એવું રાખો કે આપણી ગાયો ભેંસો એનું જે દૂધ ભરાઈએ છીએ આની પર ચર્ચા થવી જોઈએ ખેતી કરો તો ખેતીની ચર્ચા થવી જોઈએ ધંધો કરો તો ધંધાની ચર્ચા થવી જોઈએ આજે આપણા દીકરા દીકરીને સારું ભણાવો બીજો બેને એક નિયમ નહીં કીધો પણ આજે કહી દઉં કે ગામની કમિટી તમે બંધારણની તો બનાવશો તો એની સાથે એક એવી સમિતિ પણ જોવી જોઈએ કે જે દીકરીનું માગું આવ્યું છે એ તમારા ગામમાં રહેલો એ નબીરો એ કુંવર એ વરરાજા વ્યસન તો નહીં કરતો ને દીકરી જે ગાય જેવી દીકરી જે લાડ થી ઉછરી દીકરી અને જેને દારૂ પીવો હોય ને જે દારૂ પીને મજા કરવી હોય ને એને વાંધા મરી જાવ બીજી દીકરીઓની જિંદગી ના બગાડો પણ એક વાત તકોર તો કરું હમણાં બેને કહ્યું કે જે ઝાડની નીચે થાય ને એ સુકાઈ જાય આ સમાજ નો કોઈ મા બાપ ઘડા ઘરમાં નહીં હોય અને આ સમાજમાં છેડા કરવા હોય ને એટલે લોઢાના ચણા બરોબર છે સાહેબ આ એ સમાજ ની વાત કરું છું સ્ત્રીને સન્માન આપનારા સ્ત્રીના ઉપાસકો સ્ત્રીની ચિંતા કરનારા આપણે લોકો હમણાં મારી પત્નીએ કહ્યું હમણાં ચર્ચા ચાલતી મા બાપ ની ચર્ચા ચાલી તો દીકરીની ચર્ચા ચાલી એટલે એણે એણે એવી વાત કરી કે આપણા સમાજમાં તો દીકરીને ખૂબ સાચવે પત્નીઓને ખૂબ સાચવે અને હમણાં કેસાજીન મે કહ્યું કેસા તમે આ નિયમ બનાયા આ તરથી લાગુ પડે ને આપથી લાગુ પડે ને જૂનું કઈ નહીં ને મારા લવ મેરેજ છે પણ ભાગીન નહીં કર્યા મેં ઓગણીસો સત્તાણું માં ભાગીન નહીં કર્યા મારા સાસુ સસરા મારા મા બાપ અને સવિશેષ મારા પિતાશ્રી બેટા છે એમનો આભાર માનું ઋણી છું એમનો કે ઓગણીસો સત્તાણું માં કઈ પરિસ્થિતિ હશે અને એ વખતે બે પરિવારોની સંમતિથી અમે લગ્ન કર્યા હતા સાહેબ તો ત્યાં જ રહે છે નરોડામાં પણ આપને બે હાથ જોડીને વિનંતી કરું છું આ સમાજ એક કેમ થયો છે ખબર છે આટલી મોટી સંખ્યા કેમ છે સાહેબ હું બે કિલોમીટર ચાલીને આવ્યો નટુજીને તકલીફ પડી હશે એક કિલોમીટર પોણો કલાક થયો આટલા બધા લોકો કેમ આયા આ બંધારણની ચિંતા એ ચિંતા તો ખરી પણ તોય આટલા બધા લોકો કેમ આયા એ ખબર છે કેમ આયા આ સ્ટેજ ઉપર બેઠેલા તમામ રાજકીય આગેવાનો રાજકારણ ભૂલીને સમાજ એક કર્યો છે એની ચિંતા કરવા માટે ભેગા થયા છે આ એટલે આયા છે અને એટલે કહું છું કે આપણે ભેગા છીએ તો સમાજ તો બચારો રાહત જોઈને બેઠો છે સમાજ તાકાતવર છે સમાજે તમને સિંહ ગદના કરવાની તાકાત આપી અને તમે બકરી બની જાઓ તો એમાં સમાજ નો શું વાત સમાજે તાકાત આપી સમાજે ચિંતા કરીને આટલા મોટી સંખ્યા ભેગા થયા છે

કે તમે વ્યસન મુક્તિ ની વાત તો કરો છો પણ દારૂ પીનારા આવવાનું બંધ થઈ ગયા અહીં બેઠેલા બધા વ્યસન મુક્ત છે અહીં બેઠેલા કોઈ વ્યસન નહીં કરતો પણ મેં કીધું એક બીજી વાત કરવી છે બેનો પડી કયો ના ખાય માફ કરો તમે અમારી આબરૂ છો તંદુરસ્ત પેઢી માટે આ સમાજના આવનારા ભવિષ્ય માટે બેનો પડીકી ખાય સાહેબ આ કેવી શરમજનક બાબત છે બે હાથ જોડું અને એમના ઘરવાળાને કહું કે તમે મસાલો ખાતા હશો ત્યારે પડીકી ખાવા લાગ્યા અને તમે બે ખાતા હશો તો દીકરો દીકરો તો ખાવાના જ છે એટલે પડીકીઓમાંથી બહાર નીકળો તંદુરસ્ત ભેદી આવનારું ભેદીને સબળ સક્ષમ જીવન આપવું હોય તો શિક્ષણ સંસ્કાર વ્યસન મુક્તિ આ બધું જ જોડે રાખવું પડશે તમારે ધંધા રોજગારની સારી દિશા નક્કી કરવી હોય તો કેલ્ક્યુલેટ જિંદગી જીવવી પડશે તમારા રૂપિયા અને તમારા રૂપિયાને મેનેજમેન્ટ પાક તો આપણે એટલો છે પાંચ વીઘા ખેડૂત ખાતેદાર જોડે ઉછીના માગીએ ત્યારે સમાજની દશા શું થાય એટલે વિનંતી કરું કે સારી ખેતી કરો સારું મેનેજમેન્ટ કરો પૈસા ની સારી બચત કરો પણ આજે જયારે તમે બધા અહીંયા આવ્યા છો ત્યારે છવ્વીસ જાન્યુઆરી નું આમંત્રણ આપું છું અને રાતના ત્રણ વાગે ઘણા બધા પૂછ્યું કે રાતના ત્રણ વાગે કેમ ત્યારે અહીં બધા બેઠેલા આગેવાનોને આમંત્રણ આપું છું અને તમને આમંત્રણ આપું છું આ સમાજ સમાજે સમયાંતરે પોતાની એકતા નો તાકાત પરચો

એમના ચહેરા પર ની જ તમને કઈ બતાવે અને બાપુની વાતમાં ક્યારે ઢીલાસ નહી હોતી ત્યારે હું અગરનાથ ભગવાન અમલ કરશે અને આવનારા સમયમાં આ સમાજ સોડે કળા એ ખીલશે એ જ વિનંતી સાથે મારી વાત પૂરી કરું બોલો ખખડીન બોલો ચોખ્ખું ગીત ચોખ્ખો અવાજ ચોખ્ખી ધરા છે અનાજ છે આવ અને તોય તમારી આ જગદીશભાઈ આટલી ઉમરે રહી હજુ પરથી બેહતા અમરેજ અમરતભાઈ એક માં જોરદાર બોલો સમારામ બાપાની બોલો અગરજી મહારાજ કિંગ બોલો વેલાત બાપો કે અસ્તુ જાઈ જાય જી કરી ગુજરાત